નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, Anjam Express Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ચાલે ચાલે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે ના નારા સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો ઝઘડીયા તાલુકાના ગામોમાં સ્વભિમાન યાત્રાનો પ્રથમ દિવસ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ ઝઘડીયા તાલુકાના ગામોમાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, રાષ્ટ્રીય સહ સચિવ ગોપાલ ઇટાલિયા, AAP પ્રદેશ સંગઠન મંત્રી શ્રી મનોજ સોરઠિયા તથા એએપીના હોદ્દેદારોએ લોકસંપર્ક શરૂ કર્યો. લોકો સાથે મુલાકાત કરી જનસંવાદ કર્યો. જનતાએ ઉત્સાહભેર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કર્યું. રિપોર્ટર અમૃતભાઈ વસાવા.
તમે તમારે બધાએ તૈયાર થઈ જવાનું છે. તમારે બધાએ તૈયાર થઈ જવાનું છે. તૈયાર છો ને બધા? ભાજપ વાળાને જ્યારે મારી યાત્રા ચાલુ કરી છે એ લોકોને હવે રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીવું પડશે. એ લોકોને ખબર પડી જશે કે આ વખતે કોની સાથે પાલો પડ્યો છે, કોની સાથે પાલો પડ્યો. અમે કોઈના બાપથી ડરતા નથી, કેમ કે અમારી સાથે તમારા જેવા યુવાઓ જોડાયેલા છે, આગેવાનો જોડાયેલા છે. આજ અમારી તાકાત છે. આજે તમે અમારું સ્વાગત કરવા માટે દૂર દૂરથી અહીંયા આવ્યા છો, આટલી રાત્રે આવ્યા છો, તમારા ખર્ચે પેટ્રોલના ડીઝલના પૈસા. પણ જ્યારે આપણા લોકો માટે કામ નહીં કરતા હોય ત્યારે એમની સામે અમે આંખમાં આંખ મિલાવીને બોલીએ છીએ. તમે જોયું હશે, જીઈબી માટે અમે બોલ્યા છે, દવાખાનાઓ માટે અમે બોલ્યા છે, ત્યાં બસ સુવિધાઓ કરાવવા માટે પણ અમે આગળ આવ્યા છે, રોડ રસ્તા માટે પણ અમે ડેડિયાપાડા વિસ્તાર માટે બોલ્યા છે.
दन भरेर न्यूज अपडेटे सारू सबस्क्राइब बटन અને બેલ આઇકોન પ્રેસ કરો. रोजाना न्यूज़ अपडेट के लिए सब्सक्राइब बटन और बेल आइकॉन प्रेस करें।